નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલી છે ભેંસ. વિડીયોમાં તમે ભેંસ જોઈ શકો છો. આ ભેંસ આઠ લીટર દૂધ આપે છે તેમ ઓનરનું કહેવાનું છે અને કિંમત રાખેલી છે પંચાણું હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં રમેશભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ, ગામ કાનિયાડ. કાનિયાડ ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે રમેશભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વિડીયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.